હેપે પુર્રે.
Hello.
હેડો.
Hello, right?
આ કોણે શીખડાયું ભાઈ? હેડો હેડો. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે મેં વેજીટેબલ સેન્ડવિચ બનાવવાનો છું, જેમાં બધા મિક્સ વેજીટેબલ નાખી દીધા. આવું તમે કરી શકો. અને મેં શક્કરિયા, ફ્રૂટ્સ, પછી તરબૂચ અને જામફળ. આજે બ્રેકફાસ્ટ બહુ જ હેવી છે, પણ એમાંથી આટલા બધા બ્રેકફાસ્ટમાં આપણે આટલું જ ખાઈ શકીએ, કેમ કે બધું જ મિક્સમાં હોય. મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે અમે જવાના છે
બાના હિલ્સ.
બાના હિલ.
હા,
ત્યાં શું છે આજે જવા?
ત્યાં છે ને ગોલ્ડન બ્રિજ છે અને થીમ પાર્ક છે ને રોલર કોસ્ટર છે, એ બધે જવાનું છે અને કેબલ કારમાં જવાનું છે માઉન્ટેન.
6 કિલોમીટર વાળી કેબલ કાર. ઓકે, આપણી ટિકિટ આવી ગઈ છે અને હવે જશું અમે. One ticket dong price?
Around 50. Wait, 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 wait. Around 50.
150.
No, 50 US dollar. Okay, take one.
50 US dollar.
Okay, hello guys. Okay, hello, come closer. Wait, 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 wait.
એક એક આપજો ને ખાલી.
All right.
જો,
So this is your ticket.
અચ્છા,
Okay, so this ticket that you can see, we have Indian and Vietnamese restaurant. Okay, so please take the picture of the ticket first. Okay, take the picture of the ticket first, and then keep the ticket please carefully.
મસ્ત નજારો છે. કૌશલભાઈ, આ કંઈક અલગ જ લાગે છે ને vietnam?
બહુ મસ્ત લાગે છે. મતલબ એવું કહીએ કે ભાઈ, લોકો કહે કે vietnamમાં બ્યુટી છે, પણ બ્યુટીની સાથે સાથે vietnamમાં કંઈક ડિફરન્ટ વસ્તુ છે જે આપણે બીજે ક્યાંય જોઈ જ ના હોય.
બિલકુલ બિલકુલ. Live ice cream. Hello, કંઈક વેચતી હતી. હવે અમે અંદર જશું અને ટિકિટ રેડી છે. જાશું ભાઈ આપણે અંદર?
Cable rope car.
Yes, અમારો ગ્રુપ. આજે શું જોવાનું હશે?
Golden Bridge.
Golden bridge, સોનાનો બ્રિજ. તમે જે જુઓ છો કે પાછળ કેવો મસ્ત નદીનો કિનારો છે, નાવડીઓ છે, કઈ નતું ઊંધું લટકાવેલી છે.
Sun World Bana Hills.
આની અંદર આપણે બધા જવાના છે ગ્રુપ. ચાલો ચાલો ચાલો.
હેડો હેડો
અહીંયા આ લોકોએ આપણે બોલતા થઈ ગયા, ચાલો ચાલો ચાલો.
હેડો બોલી અમે.
હા, હેડો હેડો.
હેડો.
આપણી લેંગ્વેજ ગુજરાતી એવી છે ને, સ્વીટ સ્વીટ ને સ્વીટ સ્વીટ, બહુ બધાને બહુ ગમે, બોલવું બહુ ગમે.
કરવું એના કરતા અહીંયા આગળ
જોરદાર લોકેશન છે, મસ્ત.
6 કિલોમીટર લાંબુ છે આ.
મેં
6 કિલોમીટર.
6 કિલોમીટર. ઓકે, બે બાજુ લિફ્ટ છે, આ જવા અને આવવા માટે.
આ જવા માટે, પેલી આવવા માટે.
રિટર્ન,
હે,
આ એક બાજુ રિટર્ન અને જવાની, બધી કન્ટિન્યુઅસ ચાલુ ને ચાલુ હોય. ટ્રોલી ખાલી બી આવી શકે વચ્ચે. કેબલ કાર જો ઘણી બધી જાય છે.
પછી બીજી પણ બીજી બનાવીને રાખી દીધી એટલે.
હા, બધી ખાલી જાય છે.
હા, જો
Chào mừng quý khách và các bạn nhỏ đã đến với Sun World Bà Nà Hills. Kính thưa quý khách.
અમારું ગ્રુપ 6 કિલોમીટરની રોપવેમાં કઈ મજા આવતી હતી, બીક લાગતી હતી? અત્યારે આપણે પહોંચી ગયા છે હવે અને આ બધું જ ફૂડ છે. આ છે ઇન્ડિયન ફ્લેગ અને પાછળ આ આપણે હાથ જોવા જવાના છે. તમે જે જોવો છો હાથ છે, સ્પેશિયલ હાથ જોવા માટે આવ્યા છે. નહીં પણ પથ્થરનો બનાવેલો છે. જો હેડો, આ કોણે શીખડાયું ભાઈ હેડો હેડો?
મેં દીકરા હેડો હેડો.
બોલ, આપણા ગુજરાતી લોકો છે ને.
શીખવાડી ગયો છે.
હા હા, ચાલો ચાલો તો આવડતું હતું, આ હેડો વાળું નવું લઈ આવ્યા તમે.
એને તો એવું કહેવાનું હેડથી પકડો.
હા હા હા, મસ્ત ફોટા આવી રહ્યા છે. અમે અત્યારે એક કોકોનટ કોફી મંગાવી છે કે જે કોકોનટ કોફી ખબર નહીં કેવી છે. અહીંયા લોકો famous Vietnam coffee, yes.
ફેમસ કોફી છે, coconut coffee, Vietnamese coconut coffee.
અને હા, સનમેડ ટ્રાય કરો, એમાં શું છે એવી તો હું બીજી મંગાવું.
આવી ગઈ. આઈસ છે.
યસ, મેલ
નોર્મલ મિલ્ક છે, એકદમ પતલું સોયા મિલ્ક છે. કોકોનટની ટેસ્ટ એટલો નથી આવતો જેટલો આપણે કોકોનટ ડોનટ્સ ખાતા એવી રીતનું નથી, પણ એટલે એટલી જે આપણે એક્સપેક્ટેશન હતી એટલી નથી.
આ વિચારતા હોય. યસ, એક્સાઇટમેન્ટ એ નથી. Okay, good review. Pancake,
Which flavour pancake?
એમાં વચ્ચે ચીઝ ને બધું બહુ મસ્ત લાગતું હતું. આમ ચીઝ, મોઝરેલા ચીઝ છે.
એ પેનકેક હતી, એમાં લાઈક बीच में ચીઝ और
જો આ ચીઝ, ગોલ્ડ કોઈન, બે પીસ લેવાના ફરજિયાત તમારે. આ બધું જોડીવાળું લેવાનું. અમે ડોનટ લીધા. આ શું કહેવાય, અહીંની પેટીસ, વિયેતનામની પેટીસ લીધી અમે પણ. હા, બાના કેમ
મોજ મારે હો રે, મારે તો મોજ મારે હો રે, મોજ મારે હો રે, મોજ મારે હો રે.
આ વુડન ખટોલામાં મોજ મારીએ જો ખાલી.
ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ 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 ભાઈ.
એ ભાઈ ભાઈ ભાઈ, એટલે જ કહું છું ભાઈ ભાઈ ભાઈ.
હા, કેવું બનાવ્યું ભાઈ?
મસ્ત, એકદમ સરસ.
ભાઈ, તમારા બે શબ્દ કહી દો.
મારા બે શબ્દ, મને હવે એવું અજીબ આવે છે કે ગાડી ઉપર લઈને આયા કેવી રીતે હશે? અને એમાં પણ
પછી આ આવા પથ્થર, પછી આવું ડબલું.
મને એવું લાગે છે યાર, કેટલી મહેનત કરી છે લોકો બનાવવા માટે. આપણા માટે.
અને કેટલા ફીટ છે પાછળ?
કેટલા ફીટ છે ને, સ્પેશિયલી આપણા માટે, ટુરિસ્ટ માટે યાર.
યસ, અને
ગજબ મજા આવી ગઈ.
તમે જુઓ, અહીંયા આ આટલું વર્ષો જૂનું છે. અહીંયા આપણે હવે જમવાના છે.
Namaste.
નમસ્તે, હેલો.
Hello, xin chào. Xin chào.
Xin chào, xin chào.
Right.
ขอบคุณครับ.
ขอบคุณค่ะ <laughs> No, Namaste, Indian.
નમસ્તે, નમસ્તે, નમસ્તે. Yeah.
ขอบคุณค่ะ for Thailand.
Thailand.
Yeah. For Xin chào for Vietnamese.
અને xin chào? Okay, thank you.
Yeah. <laughs> Thank you. Enjoy your lunch.
Thank you. Bharat ये માંજા તેરા રે.
When you come in restaurant, don't waste any food, please.
આપણે ફિરકીઓ રાખેલી છે. ફર્સ્ટ ટાઈમ જોયું મેં કે રેસ્ટોરન્ટની અંદર ફિરકી રાખવામાં આવેલી છે. સુપર.
ક્યુઝિન બાકી નહીં હોય આખા વર્લ્ડનું.
બધું આવી ગયું.
વર્લ્ડના દરેક જગ્યાએથી બધા આવતા હોય.
વેજ હશે બધું કે મિક્સમાં?
વેજ, નોનવેજ બધું. નોનવેજ અલગ છે, વેજ અલગ છે. જોઈ જોઈ લેવું પડે. લખેલું જ છે બધું લખેલું.
આમાં બધું લખેલું છે. જો આ લખ્યું છે પણ. હા, જો વેજીટેરિયન ને નોન વેજ ને બધું જ ખબર. એમાં લખ્યું છે, અલગ રીતના લખ્યું છે. હવે ખાવું અઘરું છે, પણ આપણે લઈ લઈશું. Bread, pita bread, pizza.
Salad છે સર.
હા, સલાડ છે સર. વાહ, 500થી પણ વધારે ડીશ છે આમાં. નહીં ભાઈ, 500થી વધારે ડીશો છે અને એમાંથી મેં અત્યારે સારું સારું આ લીધું, ખાલી આટલું. બોલો, અહીંયા પીઝા મળી ગયા હતા.
તે શું કહ્યું, બોલો ને. નહીં, હમણાં બહુ વાત શું કોઈ દીપો જોઈ લે છે.
Veg pizza, margherita.
હર્ષિલભાઈ, આપણે જે આજે જઈમાં ખરેખર છે શું યાર, આજે જમવાનું બનાવ્યું હતું, ફૂલ મજા આવી ગઈ હતી. અને આટલું બધું બ્રેકફાસ્ટમાં પબ્લિક હતું તો એ કોઈ અગવડતા નહીં.
વર્લ્ડમાંથી બધી બાજુથી અહીંયા બધા ફરવા આવ્યા હોય, બધાને અનુકૂળ પડે એવું જમવાનું હતું.
યસ.
પ્લસ બીજું કે આટલું બધું પબ્લિક હોવા છતાંય એ લોકોની સર્વિસ Super fast.
સુપર ફાસ્ટ હતી. Yes, તો હવે આપણે રોલર કોસ્ટર કરવા જવાના છે, તો હવે ખાસ જઈએ આપણે. જેને ફોટા પાડવાનો શોખ છે ને એ લોકોને તો ભાઈ એટલી મજા આવી જવાની છે. આહાહાહાટ. આ ટુરિસ્ટ માટે જબરદસ્ત આકર્ષકનું કેન્દ્ર છે. જો, આ બધું રિયલ છે, કોઈ આર્ટિફિશિયલ નહીં. ભાઈ, ફૂલ મજા આવી ગઈ આજે.
ગ્રુપ ફોટો પાડ્યા બધા.
યસ, કેવો નજારો યાર, જોરદાર.
વાદળા આયા છે.
હા, વાદળા આવ્યા છે. છે રોલર કોસ્ટર ભૂલ ભૂલિયા જ ખબર નથી પડતી ક્યાંથી ક્યાં જાય છે, શું કરે છે. યસ. હા હા હા, આની હું બિલકુલ જાહેરાત નથી કરતો, ગમે તેટલા રૂપિયા આપે, પણ એક ફોટો લેવાની ઈચ્છા હતી.
આપણે ગયા હતા પહેલી, આપણે ગયા હતા ત્યાંથી એ.
દરિયા કિનારે જે આપણી હોટલ હોય એને કેવી મજા આવે. આપણી ઈડન હોટલ કે જે દરિયા કિનારે છે અને બિલકુલ સામે સી વ્યૂ. આજે તો બેનો પાણીપુરી જોઈને આમ ખુશ થઈ ગયા. હા હા, પાપડ, આ બાજુ પાણીપુરી. So good. શું લઈ આવ્યા? મસાલા પૂરી.
પકોડી, ચટણી પૂરી, દહીં પૂરી.
હવે આજે શું છે નાસ્તામાં જોઈ લઈએ. પહેલા બટર મિલ્ક છે, હોટ વોટર અને વાહ, પાપડી ચાટ.
પાપડી ચાટ.
શેનું છે? હા હા ભાઈ, મોહનથાળ ખવડાય ભાઈ. સોરી.
હા, ઇન્ડિયાથી લાયા. જો મજા પડી જાય ને એવી પાણીપુરી. બહેનો ખુશ થઈ ગયા છે આજે કે આજ ગુલાબજાંબુ બાજુ, સમોસા, પનીર ટિક્કા મસાલા, રોટી અને નાન આવે છે.
વીડિયો જોતા
લેડીઝને પાણીપુરી મળી જાય પછી કઈ જોઈએ.
કોઈને લેડીઝને નહીં, ગુજરાતીને, ઇન્ડિયન્સને પાણીપુરી મળી જાય એટલે પછી કંઈ.
યસ, પણ સૌથી પહેલી પ્રિય પસંદ લેડીઝની.
લેડીઝને તો જોઈએ જ.
યસ, પણ હવે તો પાણીપુરી એ કહેવાય ને નેશનલ ફૂડ થઈ ગયું છે, આખા વર્લ્ડમાં ખવાય.
એ તો ખવાય જ.
હા, અને એ મળી જાય તો મજા આવી જાય. એની સાથે અમને ચાટ પૂરી છે અને મસ્તીનું તીખું પાણી.
હમ હમ ચાલુ કરો.
તો આવી ગ્રુપ વાળાને બધાને મજા કરાવી રહ્યા છો.
મજા આવી.
હા સર, શું કહેવાનું મન થાય આજે?
બેસ્ટ પાણીપુરી, vietnamમાં પાણીપુરી, એમાં દનાંગ સિટી જોરદાર.
તમને મેનુ વિશે શું કહેવાનું મન થાય?
મેનુ જબરજસ્ત જબરજસ્ત. આ કંઈ કહેવાનું જ નથી. બ્લીચ ટુરિઝમ રોજ અલગ અલગ, એકદમ મસ્ત ખરેખર.
કઈ રોજ અલગ અલગ નવું નીકળે ને? બપોરે જોરદાર હતું, આજે કંઈક અલગ નીકળ્યું.
Every day breakfast, lunch, dinner, mind blowing, mind blowing.
New something, yes, mind blowing, yes.
પછી એને કરી નાખ.
આજે કેવું રહ્યું મેનુ? આજે મજા આવી? અડધાને મજા ના આવી એમ ને? અમારે યોગેશભાઈ ને ફૂલ મજા આવી. યોગેશભાઈ તમને? સર તમને તો ફૂલ મજા આવી ગઈ, મેં તો પૂછી લીધું. આજે તો કઈ ખાવાની ઈચ્છા જ નથી થતી નહીં, પાણીપુરી મળી જાય.
ખાલી પાણીપુરી એકદમ
આ હા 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 હા, સાચી હોય ને?
બહુ મસ્ત છે.
પાણીપુરી, સમોસા ચાટ, દિલ્હી ચાટ, ચાટ મળતા હોય vietnamમાં, પછી કોણ છોડે?
એમાંય vietnamમાં, વિદેશના પરદેશની અંદર આવું ખાવા મળી જાય.
હા, પછી કોણ છોડે?
હા હા હા,
પછી દાળ ભાત શાક રોટલી સાઈડ પર, ચાટ જ ચાટ.
ટુરિઝમને સાક્ષાત દંડવત નમસ્કાર, કેમ કે એમને અમને અહીંયા જોરદાર પકોડી, જોરદાર પાણીપુરી ખવડાવી.
બહુ જ મજા કરાવી એમ. Really appreciate.
અહીંયા Panipuri મળવી, ઇન્ડિયાથી પાણી પકોડી લાવે છે આ લોકો અને અહીંયા તળે છે, એટલે અદ્ભુત. અને અહીંયા ટેબલ ઉપર બેઠા બેઠા બધું જ જૈન પ્રોડક્ટ સર્વિસ આપી, જે છોલેનો મસાલો બનાવ્યો.
હા, મેનેજમેન્ટ really good. Yes, appreciate.
ભારતમાં જૈન પાણીપુરી હોતા મને નાકે દમ આવી જાય છે અને અહીંયા મળી ગઈ છે, બહુ મોટી વાત કહેવાય.
અને અહીંયા
અને જોરદાર બનાવ્યું. એમાં ભોગીલાલ મૂળચંદનો જે મોહનથાળ, આ હા હા, લાઈવ મોહનથાળ ખવડાવ્યો તમે અહીંયા, અદ્ભુત, જોરદાર વાત કહેવાય.
હા, લાઈવ મોહનથાળ.
ભાઈ vietnamમાં ફટાકડા ફૂટે હો ભાઈ. જો હંસલા હાલો ને હવે.
ચાલો ચાલો, મોડું થશે. ગુજરાતી થાળી, પંજાબી.
જવું છે? ફરવા આવવું છે?
હા.
ફરવા આવવું છે?
ફો ફરો વા આવું છે.
ફરવા વા આવવું છે? હા.
હા.
હેડો હેડો.
<laughs> I can't remember.
હેડો હેડો.
Hello, hello.
નહીં નહીં, હેડો હેડો હમણાં નહીં બોલતો.
Ah, hello, hello.
હેડો હેડો, હા.
Hello, hello.
જય શ્રી કૃષ્ણ.
Jesse Krishna.
Krishna. જય.
Jesse Krishna.
જય માતાજી, જય માતાજી.
Jai Mataji.
હા.
Jai Mataji.
Yes, જય ઉમિયામાં.
<laughs> So long.
જય જય ઉમિયામાં.
Jai Umi Yama.
yeah માં.
Uh-huh. Jai Umi Yama.
જય અંબે.
Jai Umbe.
જય અંબે.
Jai Umbe.
હા. જય Ranchhod.
But what does that mean?
જય રણછોડ.
Huh?
જય રણછોડ.
Jai Ranchor.
Ranchhod. Ranchhod.
Ranchor.
જય રણછોડ.
Jai Ranchor.
Yes. Bharat માતા કી જય. ભારત
Bara Mata Ki Jai.
માતા કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ.
Jai Shri Ram.
જય શ્રી રામ.
Jai Shri Ram.
જય.